જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે હું ફરીથી રમેણમાં જઉં છું. મેં થોડો થોડો મેકઅપ કર્યો છે, જુઓ, થોડો નોર્મલ નોર્મલ કર્યો છે. હજી ફેસ પર કોઈ લગાવ્યું નહીં. ખાલી હું કોઈ જાજુ મેકઅપ નહીં કરતી, નોર્મલ રાખું છું. પણ આજે હું ફરતી રમેણમાં જઉં છું તો આજે હું થોડું થોડું ચેવું કહું છું એ તમે મને કહેજો. શીખું છું એટલે દરેક વખતે મતલબ સપોર્ટ કરજો હો. વારંવાર કહું છું સપોર્ટ કરવાનું, પણ તમારા લોકોના સપોર્ટના કારણે જ બધું થશે. તો મતલબ સાથ આલજો. મતલબ હું આગળમાં બહુ મોટી કલાકાર બને જ મને વિશ્વાસ અને હું મહેનત કરે. તો અત્યારે હાલ તો હું શીખવા જાઉં છું. દેખો, મેં આજે તો હું આવી રેડી થઈશું થોડી થોડી. હું નિશાના ઘેર આવીશું ને મને આ લાઇનર કરાવવા માટે આવી હતી. હું નિશાન ઘેર, મારા ફ્રેન્ડ ને એના ઘેર. આ પલું હા હા મને મારા વિડીયોમાં આવવાનો બહુ શોખ. આવી જા મટી મટીને વિડીયોમાં આવવાનો બહુ શોખ છે મારે. તો ગાઈસ, તમે મારા જોડે બન્યા રહેજો. હું જઉં છું, તમને બતાવીશ. કડા જવાનું છે, કડા સધીમાં નહીં, મેલડીમાં નહીં કે બીજો માતાજીની રમેણ છે, તો ઈકણ જવાનું છે. તો હું ત્યાં જઉં છું, હું તમને બતાવે કે મતલબ કઈ રીતે હું ગઉં છું, શું કરું છું, શું નહીં, બરાબર? તો મારા બ્લોગની અંદર બન્યા રહેજો. તો ગાઈઝ, હું રેડી થઈ જઈશું. પેલા લોકો આવી ગયા છે તો એ બધા ગાડી લઈને આવ્યા છે. તો મતલબ હું જઉં છું હવે, તમને ત્યાં જઈને બતાવીશ અમે ગાડીમાં કોણ કોણ જઈએ છીએ, મારી સાથે કોણ આવે છે એ બી હું તમને બતાવીશ. તો મારી જોડે બ્લોગની અંદર બન્યા રહેજો. તો પછી મળે. હું ક્યાંક વિડીયોમાં મને લેતી નહીં એમ કે સાધનમાં બે ગયા છીએ. અંધારું આવશે એકદમ. અહીંયા લાઇટ ચાલુ છે તો અહીંયાથી લઉં. દેખો, બાકી કાચમાં દેખાવ છું, ફોનમાં દેખાવ છું, પાછળ ફોન દેખાય હતી તમારા બ્લોગને. ગાઈઝ, અમે લોકેશન ઉપર આવી ગયા છીએ. હજી અમારે આટલે જમવાનું. આ પ્રિન્સ હાય કે હાય. આટલા અંધારું છે, અહીંયા જમવાનું ચાલુ છે, દેખો.
હા ભાઈ, હું ઉદયપુરની માતા જોતી મારો છું.
મંદિરમાં આવ્યા તો મજા આવે તો જઈએ. જે ગાઈસ, જો અમે ખાવા આવી ગયા છીએ. વાવાઝોડું આવે છે આટલા તો બહુ. થાળી લીધી છે જમવા માટે.
કેટલી વાર કરું, કેટલી બધી લાઈન. દેખો, આટલી બધી લાઈન છે. ના, મારે લાડુ નહીં લેવો. આ છે ને શાક. એક થોડું થોડું શાક, હા બસ. જો ગાઈઝ, આટલું આટલું ખાઉં છું હું. વાવાઝોડું આવે છે. જો ગાઈઝ, આટલું આ બધું છે ખાવાનું. અમે ખાવા માટે આવી ગયા છીએ. આ રાકેશભાઈ છે અમારે, જે ગાડી લઈને આવ્યા હતા એ. તો હું જમી લઉં ત્યાં સુધી તમે બન્યા રહેજો. ફટાફટ ખાઈ લઉં. ગાઈઝ, અમે મેહુલભાઈ ઘેર આવી જઈએ. આ ભાભી, આ મેહુલભાઈ, આ પ્રિન્સ ના મોનો. હાલ અમે જમીન આવ્યો. એ જગ્યાએ બધા મળ્યા પણ એ લીધું નહીં મેં બ્લોગની અંદર. ગરમી ગરમી લાગી છે. હાલ ખા. ગાઈઝ, હું આટલા આવી ગયું રિંકુ ઘેર. જુઓ, આ રિંકુ રહી અમાર. હાય કે છે રિંકુ. અમાર હા ના ભત્રીજી હ, બેનપણી હ અને બુની હ હો. અને એની માસી અને આ બેનપણી હ. હાય કે સંગી. હાય. હું આટલા આવી જઈ. પેલા અમાર જમાઈ શું આવો કે વિપુલ કુમાર, પેલા મેહુલભાઈ જ્યાં આ જોયું હોય કોણ. ગાઈઝ, તો અમે રિંકુન ઘેરથી હેડ્યો આવીએ હવે. જો આ બધું આટલે તો બહુ ફોક્સ આવે, કોઈ દેખાતું જ નહીં રાતમાં. કાળા મેસ જ છોક તાન વળી છો દોડા દોડા. મેં
Hello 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 hello.
ગાવું હોય ત્યારે હો કે સધીમાં હબળ મારી વાત છે, બોળી મારી જાત, બંધાવજે મારી પાઘડી એ માં તારા નોમનો તાજ. કે સધીમાં હોબળ મારી વાત છે, ગોળી મારી જાત, બનાવજે મારી પાઘડી માં તારા નોમનો તાજ. ગાઈઝ, અમે રમણમાંથી જઈને પાછો આવ્યા છીએ. અખમાંથી કોક પડ્યું અખમાં. આ તો હમું જ નહીં છે તમારા હારે. આ તો રમાયણમાં કોઈ એટલું બધું સારું ગાઈ નહીં. પેલી વખત થોડું વ્યવસ્થિત ગાઈ હતી, આ વખત એટલું બધું વ્યવસ્થિત નહીં ગાઈ.
ચાલ આવે જ નહીં.
અખમાં. હમ.
લે આવજો તાર. હા.
પાછો આયા બુન તમે? હે રિંકુ, પાછો આયા?
પાછી આવી વગા પેલા મૂકવા જશે.
હું નહીં કહેતો હેર તાન ના રહું હોય.
હે?
અરે બીજા ના લેતો ઈરન.
જો બોલતો.
કેમ ના હોય ના જઈએ.
એ નહીં.
હોવા નહીં બાપુ જોઈ તો.
બસ હવે હું ઘરે જઈ રહી છું.
હા, એવું બધું કહી દીધું
હવે એવું કહી દે. હવે અમારે અમે અલગ થઈએ છીએ.
તને. હવે રિંકુ જાય છે એના ઘેર. રિંકુ નો એક કડા પહેણાઈ છે.
આવો તો વિડીયો તો બોલે નહીં.
બ્લોગ બનાવવા bharti,
તાર વિડીયો vlog માંથી એવું જ હોય.
bharti બ્લોગ બનાવવા ભાઈ.
તો ગાઈઝ, ramel માંથી મને આપ્યું છે ટોકન. આ ટોકનમાં કેટલા પૈસા છે ખબર છે? મેં જોયું નહીં, હું ચેક કરી લઉં. કદાચ 250 રૂપિયા. 250 રૂપિયા જો ટોકન છે. હું મહેમાન તરીકે જઈ હતી, મને બોલાવી હતી, તો મતલબ હું જઈ હતી થોડા સમય માટે, એકાદ કલાક માટે, તો જઈને આવી તો ત્યાંથી આ ટોકન આપ્યું છે. દેખો, 250 રૂપિયા છે. કોઈ વાંધો નહીં. કોઈક દિવસ આ 250 રૂપિયા છે ને તો જીવનના કોઈક ટાઈમે હું 2.5 લાખ રૂપિયા કરે. તમે બધા સપોર્ટ કરજો, થશે ચોક્કસ. હું મહેનત કરે, તમે સપોર્ટ કરજો, ચોક્કસ થશે. તો બધા સુઈ જાઓ, હું બી સુઈ જાઉં. 2:30 વાગી જશે. Good night, bye. રાતના વાગ્યા છે 2:30 વાગ્યા છે, 2:20 થઈ, 2:30 વાગ્યા છે. તો હવે તમને મારો આ વિડીયો કેવો લાગ્યો? મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટ કરજો મસ્ત મસ્ત, અને બને ને એટલું શેર કરજો, તો મતલબ બહુ બધા વ્યૂ મળે, બહુ બધા સબસ્ક્રાઈબર મળે, બહુ બધી લાઇક્સ મળે, તો હું જલ્દી જલ્દી સક્સેસ થઈ જઉં. જલ્દી સક્સેસ થવાની વાત નહીં, પણ તમે જેટલો સપોર્ટ કરશો એટલી જલ્દી સક્સેસ થઈશ. તો મારા વિડીયોના લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય માતાજી.